નમસ્કાર બાળમિત્રો, પ્રકરણ છત્રીસ આકૃતિઓનું વિશ્લેષણમાં અગાઉના વિડીયોમાં આપણે ટુ બાય ટુના ચોરસમાં ચોરસ કેવી રીતે ગણવા તે શીખ્યા, ત્રણ બાય ત્રણના ચોરસમાં ચોરસ કેવી રીતે ગણવા તે શીખ્યા અને એમાં પૂછાતી વિશિષ્ટ આકૃતિઓ કેવી રીતે ઉકેલવી એની પણ સમજ મેળવી. આજે આપણે ચાર બાય ચારના ચોરસમાં ચોરસ કેવી રીતે ગણવા એની સમજ મેળવીશું, તેમજ કેટલીક વિશિષ્ટ આકૃતિમાં ચોરસ કેવી રીતે ગણવા એની સમજ મેળવીશું. તો સૌથી પહેલા આપણે જોઈશું ચાર બાય ચારનો ચોરસ અને એમાં કેવી રીતે ચોરસ ગણવા. તો તમે અહીંયા સમજજો એટલે તમને ખબર પડશે. ચાલો અહીંયા હું ચાર બાય ચારનો ચોરસ દોરું છું. ઓકે, અહીંયા ચાર બાય ચારનો ચોરસ છે. તો ચાર બાય ચારના ચોરસ એટલે આપણે શું કરવાનું? ચોરસમાં ચોરસ ગણવા હોય તો સૌથી પહેલા આપી દો ઊભી આડી હરોળને નંબર, ઊભી હરોળને નંબર. સૌથી પહેલા ચોરસમાં ચોરસ ગણવા માટે એક જ કામ કરવાનું, તમારે આપી દેવાના નંબર. હવે શું કરવાનું? તો એમના વર્ગો. તો ચાલો આપણે વર્ગ કરીશું. તો સૌથી છેલ્લો જે વર્ગ આવ્યો ત્યાંથી શરૂઆત કરો, એટલે ચારનો વર્ગ, પછી વત્તા ત્રણનો વર્ગ, વત્તા બેનો વર્ગ, વત્તા એકનો વર્ગ. હવે આપણને આ બધાનો સરવાળો એટલે ચારનો વર્ગ સોળ, ત્રણનો વર્ગ નવ, બેનો વર્ગ ચાર અને એક. સોળ ને નવ પચીસ ને ચાર ઓગણત્રીસ ને એક ત્રીસ. એટલે કે ચાર બાય ચારનો ચોરસ હોય ને તો એમાં ત્રીસ ચોરસ થાય છે. ઓકે, તો આટલી આપણને સમજ છે. પહેલા આપણે બે બાય બે ના ચોરસમાં પાંચ ચોરસ થાય છે એ આપણે સમજી ગયા. ત્રણ બાય ત્રણનો જો ચોરસ હોય તો એમાં ચૌદ ચોરસ થાય છે એ પણ આપણે સમજી ગયા. અને ચાર બાય ચારનો જો ચોરસ હોય તો એમાં કુલ ચોરસ ત્રીસ થાય છે. ઓકે, તો સૌથી પહેલા બાળ મિત્રો સમજી લેજો, ચોરસમાં ચોરસ ગણવાના થાય ત્યારે તમારે આપી દેવાના છે નંબર અને પછી કરી દેવાના છે એમના વર્ગ. એટલું તમે શોર્ટ યાદ રાખવું પડશે, કારણ કે પછી બધું ભેગું થઈ જાય છે. તો ચોરસમાં ચોરસ ગણવાના આવે ત્યારે આપણે આપી દઈશું આડી હરોળ અને ઊભી હરોળને નંબર, કરી દઈશું એમના વર્ગ અને પછી કરી દઈશું એમનો સરવાળો. ઓકે, ક્લિયર? ચાલો હવે આપણે વિશિષ્ટ આકૃતિ જોઈએ. તો વિશિષ્ટ આકૃતિઓમાં કેવી રીતે દાખલા પૂછાય છે ગણવાના, આપણે આવી આકૃતિની સમજ મેળવીએ. ચાલો અહીંયા જુઓ, આ રીતની આકૃતિ આપી છે.
આવી આકૃતિ આપી છે. ઓકે, તો આમાં ચોરસ કેવી રીતે ગણવા તે સમજીએ. તો આમાં ચોરસ કેવી રીતે ગણવા? તો પહેલા તો અહીંયા જુઓ, આ ચોરસ છે એ ટુ બાય ટુ નો છે, બરાબર? અહીંયા એક, બે અને આ ઊભી હરોળમાં પણ એક અને બે, એટલે આને અંદર બે બાય બે બે નો ચોરસ હોય તો પાંચ ચોરસ તો હોવાના. પણ સાથે અહીંયા પણ તમે જોઈ શકો છો કે એક ત્રાસો ચોરસ છે, એટલે કુલ ચોરસ કેટલા છે? તો છ ચોરસ છે. ઓકે, તો અહીંયા આપણે સમજી શકીએ છીએ કે અહીંયા કેટલા ચોરસ છે? છ ચોરસ છે. ચાલો બીજી એક આકૃતિમાં જોઈએ કે કેટલા ચોરસ છે. ચાલો મને કહો, આકૃતિમાં કેટલા ચોરસ છે? તો અહીંયા તો બે જ ચોરસ છે, એક અને બે, તો બીજો કોઈ ચોરસ દેખાતો નથી, તો આપણે કહીશું બે ચોરસ છે. ચાલો હવે આપણે બીજી એક આકૃતિ જોઈએ. ચાલો મને કહો, આ આકૃતિમાં કેટલા ચોરસ છે? તો તમે અહીંયા જોઈ શકો છો કે આ એક ચોરસ છે, એટલે આ એક, એવો ને એવો અહીંયા બીજો અને આ ત્રાસો ત્રીજો, એટલે કેટલા ચોરસ છે? ત્રણ ચોરસ છે. ચાલો હવે આપણે બીજી આકૃતિ સમજીએ કે એમાં કેટલા ચોરસ છે. ચાલો મને કહો, આમાં કેટલા ચોરસ છે? તો આમાં પણ તમે કહેશો એક, પછી આમાં બે અને એનાથી મોટો ત્રણ, એટલે કેટલા ચોરસ છે? ત્રણ ચોરસ છે. ચાલો બીજી આકૃતિ આપણે જોઈએ હવે. એક આવી આકૃતિ છે, તો આમાં કેટલા ચોરસ બને? તો સૌથી પહેલા અહીંયા તમે જુઓ, આ નાનો ચોરસ છે, એમાં નંબર આપી દો, એટલે બે બાય બે નો બન્યો, એટલે એની અંદર કેટલા હોય? પાંચ હોય. હવે મોટો ચોરસ જુઓ, એમાં પણ બે બાય બે નો બનશે, એટલે એના પણ પાંચ બનશે. તો પાંચ ને પાંચ દસ ચોરસ બને છે, બરાબર ને? તો આ રીતે તમારે દાખલા ગણવાના છે. હજુ પણ આપણે વિશિષ્ટ આકૃતિ બીજી એની સમજ મેળવવાની છે.
ચાલો હવે આપણે આ આકૃતિમાં કેટલા ચોરસ છે એની સમજ મેળવીએ. તો સૌથી પહેલા તમે અહીંયા જોઈ શકો છો કે આ અહીંયા જોજો હો, તો અહીંયા આની અંદર એક અને બે નંબર આપી દો, આમાં બે આપો, તો આ ચોરસની અંદર પાંચ ચોરસ બને. ઓકે, ચાલો એવી જ રીતે અહીંયા જુઓ, આ જે ચોરસ છે એની અંદર પણ નંબર આપી દો, આને એક, આને બે અને આને પણ ઊભી હરોળમાં એક બે. તો આની અંદર એટલે કે આ ચોરસની અંદર પણ પાંચ ચોરસ બને, બે બાય બે નો છે. ઓકે, પણ આ બે ચોરસ જે છે જુઓ, આ બંને ચોરસ બંનેમાં ગણાઈ ગયા છે, એટલે આપણે પાંચ વત્તા પાંચ દસ જે ચોરસ છે એમાંથી બે બાદ કરીએ એટલે આઠ થઈ ગયા. ઓકે, ચાલો એ તો થઈ ગયા. પણ હવે અહીંયા જુઓ તમે, તો એક અહીંયા ત્રાસો ચોરસ છે, બરાબર ને? અહીંયા એક ત્રાસો ચોરસ છે એટલે એક એ પણ ગણવું પડે, એટલે કુલ કેટલા ચોરસ બને? નવ ચોરસ બને છે. તો જ્યારે આવી વિશિષ્ટ આકૃતિ પૂછાય ને ત્યારે તમારે શાંતિથી આ રીતે ગણતરી કરવાની છે અને પરીક્ષામાં આવી જ આકૃતિઓ પૂછાતી હોય છે વિશિષ્ટ, બરાબર? તો તમારે શાંતિથી ગણવાનું છે. ચાલો અહીંયા આપણે આ આકૃતિમાં કેટલા ચોરસ છે ને એની સમજ મેળવીએ. તો અહીંયા તો પહેલા તો વચ્ચે તો તમને ત્રણ બાય ત્રણ નો ચોરસ દેખાય છે, દેખાય છે ને? એક બે ત્રણ નંબર આપી દો, એક બે ત્રણ. તો ત્રણ બાય ત્રણ ના ચોરસમાં તો આપણને ખબર છે કુલ કેટલા ચોરસ બને છે, ચૌદ બને છે. ઓકે, ચાલો હવે તમને કયા કયા ચોરસ નજરમાં પડે છે? તો એક આ, બે, ત્રણ અને ચાર. સાઈડ ઉપરના ચાર ચોરસ પણ આપણને દેખાય છે, એના સિવાયનો કોઈ ચોરસ બનતો નથી. તો કુલ કેટલા ચોરસ બને છે? અઢાર ચોરસ બને છે. ચાલો આ આકૃતિમાં આપણે સમજીએ કે કેટલા ચોરસ બને છે. તો અહીંયા સૌથી પહેલા આપણે સમજીશું કે જુઓ, પહેલા તો મને કહો, આ જે ત્રાસો ચોરસ છે ને એની અંદર આવા ભાગ પાડ્યા છે, એટલે બે બાય બે નો બને, આ એક બે અને બે, એટલે એ ત્રાસા ચોરસની અંદર પાંચ ચોરસ બને છે. કયામાં? તો ત્રાસામાં. ઓકે, ચાલો હવે સીધો ચોરસ પણ આપણે પકડીએ. આ રહ્યો, આ સીધો ચોરસ છે હે ને? તો આ સીધા ચોરસમાં પણ બે બાય બે નો દેખાય છે ને બધાને? તો આ બે બાય બે નો ચોરસ છે એટલે એમાં પણ પાંચ ચોરસ બને છે. કયામાં? સીધામાં. ઓકે, ચાલો, એ તો થઈ ગયા. હવે આપણે જોઈએ અહીંયા, તો આ એક એટલે આ પાંચ ને પાંચ દસ થઈ ગયા, આ અગિયારમો, આ બારમો. ઓકે, ચાલો હવે આપણે જોઈશું કે જુઓ અહીંયા આ બે ભેગા થાય છે ત્યારે અહીંયા એક ત્રાંસો ચોરસ બને છે. ઓકે, તો એ થઈ ગયો તેરમો. અને એ જ રીતે અહીંયા પણ એક ત્રાંસો ચોરસ થાય છે, એટલે કુલ કેટલા ચોરસ બને છે? ચૌદ ચોરસ બને છે. તો આ રીતે તમારે ગણતરી કરવાની છે, એક પણ ચોરસ રહી ના જવો જોઈએ આપણી નજરમાંથી, અને જે વિકલ્પો આપ્યા હોય એમાંથી આપણો વિકલ્પ પસંદ કરવાનો છે. ઓકે, તો આમાં ચૌદ ચોરસ બને છે. ચાલો આ આકૃતિમાં સમજીએ કેટલા ચોરસ બને છે. તો સૌથી પહેલા જુઓ, અહીંયા તમને એક નાનો ચોરસ દેખાય છે બે બાય બે નો, એટલે એની અંદર પાંચ, સૌથી નાનામાં. ઓકે, ચાલો એનાથી થોડો મોટો દેખાય છે. હા, આ રહ્યો, જુઓ અહીંયા તમને દેખાય છે બધાને, તો એની અંદર પણ પાંચ છે. ઓકે, બે બાય બે નો છે. ચાલો એનાથી સૌથી મોટો એટલે આ છેલ્લો બોર્ડર વાળો, હો, તો બોર્ડર વાળા ચોરસની અંદર પણ પાંચ છે. ઓકે, તો પહેલા તો આપણે નાનો, પછી વચ્ચેનો અને એના પછીનો. ઓકે, એ તો આવી ગયા. ચાલો હવે આપણે ત્રાંસા ચોરસ જોઈએ. તો જુઓ અહીંયા એક ત્રાંસો ચોરસ છે, એટલે એક એ, અને અહીંયા પણ બીજો ત્રાંસો ચોરસ છે, એટલે બે તો ત્રાંસા છે, બરાબર ને? એટલે પંદર ને બે સત્તર, સત્તર ચોરસ બને છે, બરાબર ને? એના સિવાય કોઈ ચોરસ બને છે ખરું? આપણે જોઈ લેવાનું, પણ અહીંયા તો બીજા ચોરસ બનતા નથી. તો કુલ કેટલા ચોરસ બને છે? સત્તર ચોરસ બને છે. ચાલો હવે આ આકૃતિમાં સમજીએ કેટલા ચોરસ બને છે. તો અહીંયા તો તમે જોઈ શકો છો કે આ બે બાય બે નો છે આરે ચોરસ, બરાબર ને? એટલે એમાં પાંચ બને છે. ઓકે, ચાલો પછી આને આપી દો છઠ્ઠો, આને આપી દો સાતમો નંબર, સાત થઈ ગયા. પછી અહીંયા જુઓ, આ બંને જોડાવાથી પણ એક ચોરસ બને છે, એટલે એ બને છે આઠમો. ઓકે, પછી અહીંયા પણ આ બંને જોડાવાથી એક નવમો ચોરસ બને છે. પછી તમે કહેશો કે આ બંને જોડાવાથી બને છે, પણ એ તો આમાં ગણાઈ ગયો છે, એટલે એને ગણતા નહીં. આ જે પાંચ ગણે ને એમાં આ ચોરસની ગણતરી થઈ ગઈ છે, એટલે આપણે એને ગણવાનું નથી. તો જો આમાં પાંચ, આ છ, સાત, આ આઠ અને આ નવ, અને હવે આ થોડોક મોટો લઈ લો, નવ અને આ બની ગયો દસ અને આ બની ગયો અગિયાર. તો કુલ કેટલા ચોરસ બને છે? અગિયાર ચોરસ બને છે. તો બાળમિત્રો, આ રીતે આપણે ચોરસમાં ચોરસ ગણવાના દાખલા ખૂબ સરળતાથી ગણવાના છે અને ખૂબ સરળ છે. જો તમે તમારી નજરમાંથી એક પણ ચોરસ ચૂક નહીં થાય ને, તો એ આ વિશિષ્ટ આકૃતિમાં તમારો એક પણ દાખલો ખોટો પડશે નહીં. અને બાળમિત્રો, ફરી એકવાર કહું છું કે ચોરસમાં ચોરસ ગણવાના દાખલા પૂછાય ત્યારે તમારે પહેલા આપી દેવાના નંબર, એના પછી એના કરી દેવાના વર્ગ અને વર્ગ કર્યા પછી કરી દેવાનો સરવાળો. તો જો આ રીતે ગણશો દાખલા તો ક્યારેય ભૂલ થશે નહીં. તો અહીંયા આપણે ચોરસમાં ચોરસ ગણવાના કેવી રીતે શોધવાના, એમાં વિશિષ્ટ આકૃતિમાં કેવી રીતે ચોરસ ગણવા એની ખૂબ સુંદર સમજ મેળવી છે. જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને NMMSની પરીક્ષા ખૂબ નજીક આવી રહી છે તો તમારા બે ત્રણ મિત્રોને આપણો વિડીયો શેર કરી દેજો. હવે મળીશું આપણે નવા વિડીયોમાં.